આજે રાજ્યના કૃષિ શ્રીએ કહ્યું કે ગઈકાલે એટલે સર્વર ઠપ થઈ ગયું ત્યારે સવાલ એ થાય છે કે આ રાજ્યના કૃષિ મંત્રીનું નિવેદન છે કે ગામડામાં બેઠેલા વીસીનું નિવેદન છે જો કૃષિ મંત્રીનું નિવેદન હોય તો આ એકદમ વાહ્યા અને કોઈ પણ જાતની તપાસ કર્યા વગરનું છે કારણ કે રાજ્યના કૃષિ શ્રીને ખબર હોવી જોઈએ જેને ટેકાના ભાવનું રજીસ્ટ્રેશન ચાલુ કરે એની પહેલાં એને ખબર હોવી જોઈએ કે ગુજરાતમાં કેટલા ગામ છે કયા વિસ્તારની અંદર મગફળી કયા વિસ્તારમાં સોયાબીન કયા વિસ્તારમાં મગ અડદનું રજીસ્ટ્રેશન થવાનું છે એ પ્રમાણે જે સરકારનું સર્વર છે એની કેપેસિટી અગાઉના વર્ષોના અનુભવ ઉપરથી એને ખબર હોવી જોઈએ કે આટલી હોવી જોઈએ આ જ સર્વર છે

હવે આજે જ્યારે કૃષિ મંત્રીએ કહ્યું છે ત્યારે આ ગઈકાલે નાફેડમાં પ્રયત્ન કર્યો આજે રાજ્ય સરકાર પોતાનું જે પોર્ટલ છે એ એજન્સીના માધ્યમથી એના ઉપર કરે છે ત્યારે ખેડૂતો માટે તકલીફ અને પીડાની વાત એ છે કે નાફેડના પોર્ટલ ઉપર જો રજિસ્ટ્રેશન થયું હોય તો એમાં એવી સગવડ ઊભી કરવામાં આવી હતી કે જે ખેડૂતોના માતા પિતા કે એના વડીલો એક્સપાયર થઈ ગયા હોય એની વાર્ષા એન્ટ્રી ન થઈ હોય

પણ જે ખેડૂતો એક્સપાયર થઈ ગયા છે એમના વારસદારો એ મગફળીનું સોયાબીનનું મગનું અડદનું રજીસ્ટ્રેશન કરાવી શકે એવી વ્યવસ્થા કરવી જોઈએ એવી વિનંતી છે જય જવાન જય કિસાન